જગવિખ્યાત યાત્રાધામ Virpur ખાતે સંત શિરોમણી જલારામ બાપાની એકસો પિસ્તાલીસમી Punyatithi નિમિત્તે ભાવપૂર્ણ વાતાવરણ વચ્ચે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બાપાના પરિવારજનો દ્વારા વહેલી સવારે બાપાના સમાધિ સ્થળે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ અવસરે ગામના નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વિખ્યાત યાત્રાધામ Virpur, જે જલારામ બાપાની જન્મભૂમિ તથા કર્મભૂમિ તરીકે ઓળખાય છે, ત્યાં દરરોજ દેશ વિદેશથી લાખો ભાવિક ભક્તો બાપાના દર્શનાર્થે આવે છે. અહીં જલારામ બાપાએ શરૂ કરેલું સદાવ્રત અન્નક્ષેત્ર છેલ્લા બસો પાંચ વર્ષથી અવિરત રીતે સેવા આપતું આવી રહ્યું છે. ઇતિહાસ મુજબ પૂજ્ય જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સડત્રીસ મહાવદ દશમીના બુધવારના દિવસે વૈકુંઠવાસ પામ્યા હતા. ત્યારથી દર વર્ષે gujarati માસ મુજબ મહાવદ દશમીના દિવસે બાપાનો નિર્વાણ દિન શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે. હવે બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિના પાવન પ્રસંગે પરિવારજનો દ્વારા સમાધિ સ્થળે પૂજા કરવામાં આવી હતી, જ્યારે ગામના વેપારીઓએ સ્વયંસ્ફૂર્ત રીતે ધંધા બંધ રાખીને બાપાને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે જ ભાવિક ભક્તો અને યાત્રાળુઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્નક્ષેત્ર તથા દર્શન વ્યવસ્થા નિયમિત સમય મુજબ ચાલુ રાખવામાં આવી હતી. એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિના દિવસે વહેલી સવારથી જ બાપાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભાવિકોએ જલારામ બાપાના દર્શન કરીને આધ્યાત્મિક આનંદ અને ધન્યતાનો અનુભવ કર્યો હતો.
ઓકે ભાઈ.
જય જલારામ, સીતારામ. અમે રાજકોટથી આવ્યા છીએ. આજે બાપુની એકસો ને પિસ્તાલીસમી Punyatithi છે અને અમે દર્શન કરવા આવ્યા છીએ બધા રાજકોટથી ગ્રુપ સાથે. અને આ ગામમાં વીરપુરમાં પણ દરેક વેપારી, નાના મોટા બધા વેપારી શ્રદ્ધાંજલિ આપીને બધું આખું Virpur સતત બંધ રાખે છે અને બાપાના દર્શન કરીને અમે ધન્ય થયા છીએ. બાપાના દર્શનથી અમને બહુ લાભ મળે છે. આજુબાજુના ગામના વિસ્તારો, આજુબાજુના સિટીના પણ અહીંયા દર્શન કરવા બાપાના આવે છે. તો અમારે બધાની પ્રાર્થના કે બાપાના દર્શન કરીને બધા લાભ લે. સીતારામ.